Ahmedabad ના narol વિસ્તારમાં ફર્નિચરના ગોડાઉનમાં ભૂવો પડવાની ઘટના સામે આવી છે. narol માં આવેલા સરદાર પટેલ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલા ફર્નિચરના મેન્યુફેક્ચરિંગ ગોડાઉનના સ્ટોર રૂમમાં મોટો ભૂવો પડ્યો છે. ફર્નિચરના ગોડાઉનમાં ભૂવો પડતા એમાંથી chemical હોવાનું સામે આવ્યું છે. ત્યારે અહીં જીપીસીબીની ઘોર બેદરકારી છતી થઈ છે. આ ફર્નિચરના ગોડાઉનમાં chemical પ્રોસેસ થતું હોવાની જીપીસીબીના અધિકારીઓને ખબર નથી. આ ફર્નિચરના કારખાના ધારકો પાસે chemical પ્રોસેસ કરવાનો લાયસન્સ છે, ત્યારે આસપાસના રહીશો કેમિકલની કરવામાં આવતી પ્રોસેસના કારણે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ અગાઉ પણ વટવા જીઆઈડીસીમાં ડાયો કેમિકલના નામે કંપનીમાંથી એસિડ તથા કેમિકલયુક્ત પાણી છોડવા માટે ભૂગર્ભ પાઇપલાઇન નાખીને ખારી નદીમાં કેમિકલનું દૂષિત પાણી છોડવામાં આવી રહ્યું હતું, જેનો મીડિયામાં ભાંડો ફૂટતા જીપીસીબી દ્વારા પગલાં લઈને નજીવો 25 લાખનો દંડ કરીને સંતોષ માની લેવામાં આવ્યો હતો. અહેવાલ બાદ જીપીસીબી એક્શનમાં આવશે કે આંખ આડા કાન કરશે તે જોવાનું રહ્યું.
નમસ્કાર મિત્રો, અત્યારે હાલ આપણે કહેવાય છે ઇન્ડસ્ટ્રીયલ એરિયા narol ખાતે આવ્યા છે. અત્યારે આપ જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો આપને બતાવીશ કે જે કહેવાય છે અત્યારે આ જે chemical યુક્ત પાણી અત્યારે જે ખાડો પડી રહ્યો છે, અહીંયા જો ખાડો જે છે અત્યારે આની અંદર એસિડ chemical આલ્કલાઇન કે કહી રહ્યા છે અને જીપીસીબીના જે અધિકારીઓ દ્વારા પણ અહીંયા તપાસ ચાલુ થઈ ગઈ છે. અત્યારે આપણે વધુ જે અહીંયા જે ફેક્ટરી છે, અહીંયા પ્લાયવુડની જે ફેક્ટરી છે, જે અત્યારે હાલ કહેવાય છે અત્યારે narol ખાતે આવેલા છીએ અને અત્યારે હાલ જે પ્લાયવુડની જે ફેક્ટરી છે અત્યારે ત્યાં આવ્યા છીએ.
ધીરે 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 ધીરે.
અત્યારે આજે અહીંયા લેબરો કામ કરતા હોય છે, જે અત્યારે હાલ ભૂવા પડવાના કારણે અત્યારે એમના જે સરસામાન પણ અત્યારે વેરવિખેર થઈ ગયો છે, કામ પણ અહીંયા અત્યારે હાલ બંધ થઈ ગયું છે. વારંવાર અત્યારે જે કહેવાય છે અહીંયા જે આ જે ફેક્ટરી છે એની અંદર આગળ પણ જે આપ જોઈ રહ્યા છો લાઈન છે, આગળ પણ એક બે વખત અહીંયા ખાડા પડી ગયા છે, જે chemical પણ નીકળ્યું હતું, ભેજનું પણ પ્રમાણ અત્યારે જોવા મળ્યું છે. અને આપણી સાથે અત્યારે હાલ જે કહેવાય છે એસિડ જે કહેવાય છે chemical, જે એસિડનો ઉપયોગ ભરપૂર ઉપયોગ થઈ રહ્યો છે આ જે narol ની અંદર ફેક્ટરીઓ દ્વારા આ રીતે પર્યાવરણ દૂષિત કરતા હોય છે. પણ જ્યાં અત્યારે જે માનવતા જે નેવે મૂકી હોય એવું લાગી રહ્યું છે. આજે એક મજૂર જે અહીંયા કામ કરતા મજૂર પણ જો આ એસિડમાં પડ્યો હોય તો 100% ભોગ બને. શું જીપીસીબીના અધિકારીઓ આ તંત્ર જેમ નિંદ્રામાં છે? આપણી સાથે બીજા પણ એક મિત્ર જે અહીંના જે સ્થાનિક જે મિત્ર છે એમને પણ આપણે બોલાવીશું. જે ફેક્ટરીના જે માલિક છે, અત્યારે ઓનર જે કહેવાય છે, અહીંયા જે કામ ચાલી રહ્યું છે આપ જોઈ રહ્યા છો, અહીંયા લેબરો કામ કરતા હોય છે. જે ફાયર જે મીન્સ કે અહીંયા જે લાકડાની જે બનાવટો અત્યારે જે સોફા હોય, પલંગ હોય બનાવતા હોય છે, આપ જોઈ રહ્યા છો અહીંયા. અને અત્યારે હાલ એના વેપારી સાથે પણ આપણે પ્રયત્ન કરીશું. શું ઘટના, શું સમગ્ર ઘટના શું હતી ને આપને ખ્યાલ ક્યાંથી આવ્યો?
આ ઘટના છે ને આજથી 4-6 મહિના પહેલાં બી આજુબાજુની કોઈ ફેક્ટરી, અહીંયા ગટર લાઈન નથી.
બરાબર
ગટર લાઈન ના હોવાના કારણે કોઈ કેમિકલનું કામ કરવાવાળા માણસો નીચે જે અહીંયા આગળ ખાર કૂવા હોય એમાં એસિડ નાખે છે અને જે અહીંયા ક્યાંકથી હવે ગમે ત્યાં પોચો ભાગ હોય ત્યાંથી બધું પોલું કરીને બધું બહાર નીકળે છે.
બરાબર.
આ ગઈકાલે પરમ દિવસ રાત્રે વરસાદના ટાઈમ પછી આખો ભૂવો પાડીને અહીંયા આગળથી બધું એસિડ બહાર નીકળ્યું છે અને જેના માટે મેં કોર્પોરેશન, જીપીસીબી બધાને જાણ કરી છે. તે લોકોએ કે અમે કાર્યવાહી કરીએ છીએ એવી રીતની વાત છે. આજે બી જીપીસીબીમાંથી એવો જવાબ મળ્યો છે કે અમે એટીપીએ વાળાને જાણ કરી છે, એ લોકો આનો નિકાલ લાવશે એવું કહે છે. પણ જ્યારે નિકાલ આવે ત્યાં સુધી અમે લોકો આમાં હેરાન થાય છે અને આ જીવનું જોખમ છે. આને તત્કાલ ધોરણે આનું કોઈ બી રિસ્પોન્સ આપીને ઇમિડિયેટમાં લઈને કામ કરાવે તો કોઈની જિંદગી બચી શકે, નહીંતર અહીંયા આગળ ઘણા લોકોને મજૂર કે કોઈ બીને તકલીફ થાય એવી વસ્તુ છે.
શું જે લિક્વિડ છે એની અંદર કયા પ્રકારની ગંધ આવે છે?
લિક્વિડ જે એ લોકોએ ચેક કર્યું, એમનું કહેવાનું છે એસિડિક છે, 10-14 કે એવું કંઈક બોલતા હતા કે બહુ ભારે છે. હવે જે કપડામાં કે એસિડમાં કે એમાં વપરાતું હોય એવું હોઈ શકે છે, જે ની ખરેખર આ એસ્ટેટમાં પરવાનગી હોવી જ ના જોઈએ ગટર લાઈન ના હોવાને કારણે. તેમ છતાં ઘણા લોકો કામ કરતા હશે જે લોકો અહીંયા છોડે છે. તો જે અમુક જગ્યાએ બધે બાય અમારી પાછળની ફેક્ટરીમાં બી દિવાલ પડી ગઈ હતી એટલી હદે ત્યાં આગળ બી નુકસાન થયેલું છે, જે હજુ અહીંયા બી નુકસાન ચાલુ છે.
પહેલાં પણ આગળ થયેલું છે અંદર.
આગળ 6 મહિના પહેલા બી અહીંયા આગળ થઈને નાનું થયું હતું, ત્યાં પેક કર્યું, હજુ ભેજ આવે છે અને અત્યારે અહીંયા વધારે થયું, ત્યારે બી જાણ કરી હતી.
ઉનસે બાત કર. ઓકે, આપણી સાથે બીજા પણ એક વેપારી જોડાય છે. સમગ્ર હકીકત શું હતી, આજે ખાડો પડવાનું કારણ શું હતું અને એસિડ જે chemical જે અહીંયા નીકળે છે અને તમે કેટલા સમયથી આ બધું જોઈ રહ્યા છો?
6 મહિના પહેલાં પણ આગળ થયેલું હતું. આ ગઈકાલે આ બીજી વાર થયેલું છે અને
ઓકે, કાલે ઘટના બની એમાં કોઈ નુકસાન
એમાં હું અંદર ફસાઈ ગયો હતો. હું માંડ માંડ બહાર નીકળ્યો હતો અને મને અંદર થોડી શરીરમાં ઈજા થઈ છે નોર્મલી એ, એટલે ખાસ કરીને ધ્યાન રાખવું વિનંતી, કોઈ પણ ચીજ
સોલ્વ કરે
તમે કોઈ જાણ કરી કોઈ ઉચ્ચ અધિકારીઓને?
સોલ્વ કરવા વિનંતી. હા, ઉચ્ચ અધિકારીના ગઈકાલે આવ્યા હતા, કોર્પોરેશનવાળા આવ્યા હતા, પછી જીબી વાળા,
હા,
જીપીસીબી
જીપીસીબી વાળા આવ્યા હતા.
બરાબર છે. તો એ લોકો શું કહેવા માંગે છે અને અત્યારે અહીંયા જે
અને
એ ફોલોઅપમાં
વોશ એરિયા હોય કે જે chemical કોણ વાપરે છે આમ?
વોશ પાછળ જે પાછળની કંપનીઓમાં લાગે છે અમને, એટલે એ જે તાત્કાલિક ધોરણે બંધ કરાવવા વિનંતી કે એને જે પણ હોય એ સોલ્યુશન લાવવા.
શોધીને અમને આઈડિયા નથી.
ઓકે ઓકે, અત્યારે હા જે કહેવાય છે અહીંયા ભૂવો પડ્યો છે, સમગ્ર કાંડ બહાર આવેલું છે.
અમને આઈડિયા નથી.
આ જે ભૂવો પડવાનું કારણ એકમાત્ર એવું હોય છે કે જે આ chemical, જે chemical એસિડ, જે આલ્કલાઇન જે વપરાય છે, અત્યારે હાલ તમને ફરી એકવાર બતાવીશ કે જે કહેવાય છે અત્યારે હાલ જે અહીંયા એસિડનો જે ભૂવો પડી ગયો છે, આપને બતાવીશ માંગીશ કે જો એક દુર્ગંધ પણ અહીંયા ખતરનાક આવી રહી છે કે જ્યાં ઊભું પણ ના રહેવાય.
અંદર
આપ જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો, આપને બતાવીશ કે જે કહેવાય છે અહીંયા આ રીતે ભૂવો પડી ગયો છે. આ જે ઇન્ટરનલ જે ગટર લાઈન જે હોય છે, જે જતી હોય છે ગટર લાઈન જે અંદર એના છે, ઉચ્ચ અધિકારીઓ દ્વારા પણ તપાસ ચાલુ છે.
આપણી ચાલે અંદર જોઈ લો.
કેમેરામેન કરણ સાથે સુરેશ બ્રહ્મભટ્ટ, ahmedabad.